કે ચૈતરભાઈ આરોપી છે કે પછી ક્રાંતિકારી?
જોવા જઈએ તો ચૈતરભાઈ ક્રાંતિકારી છે અને એ ક્રાંતિકારી છે જેને સત્તા પક્ષ સામે કહેવાય કે હાવજની જેમ બાયો ચડાવી છે.
આરોપી છે કે ક્રાંતિકારી છે?
આ જોઈને જ ખબર પડે છે કે આરોપી છે કે ક્રાંતિકારી, આપણે કહેવાની જરૂરત નથી. અને
સવાલ છે, ક્રાંતિકારી છે કે આરોપી છે?
આદિવાસી સમાજનો અવાજ છે ચૈતરભાઈ વસાવા.
ચૈતરભાઈ એટલે ક્રાંતિકારી છે, આરોપી છે, શું છે?
ચૈતરભાઈ એ આદિવાસી સમાજના નહીં પણ આખા ગુજરાતના યુવાઓના આઇકોન છે.
બેન, શું કહેશો, આટલા દિવસ બાદ જ્યારે ચૈતરભાઈ આજે બહાર આવ્યા છે ને જે ઉત્સાહ છે, તમે તો વકીલ પણ છો, આરોપી છે કે ક્રાંતિકારી છે?
આ જોઈને જ ખબર પડે છે કે આરોપી છે કે ક્રાંતિકારી, આપણે કહેવાની જરૂરત નથી. અને જ્યારે ક્રાંતિકારી આ તાનાશાહમાં બહાર નીકળતા હોય ત્યારે ખોટા કેસો, બદનામ કરવા એવું બધું થતું હોય, પણ એની સામે કેટલો પ્રેમ છે એ કોર્ટે પણ હવે જોવો રહ્યો, કારણ કે કોર્ટે જો બીજી બધી વસ્તુઓને ધ્યાને લીધી હોય તો આ પણ લેશે જ એવું અમને ખાતરી છે.
એ શું કહેશો, આ જે ઇંતજાર થઈ રહી છે તો ચૈતરભાઈ એટલે ક્રાંતિકારી છે, આરોપી છે, શું છે?
ચૈતરભાઈ એ આદિવાસી સમાજના નહીં પણ આખા ગુજરાતના યુવાઓના આઇકોન છે અને આદિવાસી સમાજની મા બહેન દીકરીઓના એ એક બેટા છે, છોકરા છે. આ જે પણ ઘટના બની છે ને એ ચૈતરભાઈના અવાજને અને આદિવાસી સમાજને દબાઈ દેવાની કોશિશ અને સાજિશ છે.
પણ આ ઘડી ઘડી એમની પર જ કેમ આવું મારામારી કે ધમકીના આરોપો લાગી જાય છે?
જે વ્યક્તિ સમાજ માટે, પોતાના વિસ્તાર માટે અવાજ ઉઠાવે છે, જે લોકોના માટે રાત દિવસ દોડે છે, તમે જોઈ લો કે ગુજરાતની અંદર 27 ધારાસભ્ય આદિવાસી સમાજના છે, પણ કોઈ પણ બોલતું નથી, માત્ર ચૈતરભાઈ વસાવા અને અનંતભાઈ પટેલ બોલે છે. તો આ જાણી જોઈને સત્તાવાળા એમને ટાર્ગેટ કરીને આવી રીતે.
પણ એ લોકો તો એવું કહે છે કે અમે કામ કરીએ છીએ, અમે આવું આવું બધું નથી કરતા.
કામ કરતા હોય તો તમે જ સામે જોઈ લેજો કે ગુજરાતમાં કયા વિસ્તારનો વિકાસ થયો છે, કયા સમાજનો વિકાસ થયો છે, તમે બી જાણી જ શકો છો.
આ જે 78 દિવસ ચૈતરભાઈ અહીંયા રહ્યા છે, આનાથી નુકસાન છે કે પછી આવનારા સમયમાં રાજકીય ફાયદો છે?
હવે ચૈતરભાઈ અંદર અમે કેવું છો 78, અમે ગણતરી મૂકીએ છીએ કે 80 દિવસથી જે એમને અંદર રાખવામાં આવ્યા છે ને, પણ આ આદિવાસી સમાજમાંથી એક ક્રાંતિની એક પળ છે. આવનારા સમયમાં આ ક્રાંતિ આખા ગુજરાતમાં પ્રસરવાની છે અને રાજકીય રીતે નહીં પણ સામાજિક રીતે પણ દરેક યુવાનો જાગૃત થશે અને નવી ક્રાંતિ હવે આવવાની.
એ થવાની છે.
હવે નવી ક્રાંતિ આવશે, શું કહેશો આ જે ઇંતજાર થઈ રહી છે?
ચૈતરભાઈ વસાવા સાહેબ છે એ આદિવાસીના ધડકન છે, શેર છે અને એ સાહેબ બહાર આવે અને તમે એવું કહો છો કે બહાર રહેશે એક વર્ષ સુધી, છતાં બી સાહેબ બહાર રહેશે તો બધા જ કામ થશે. સાહેબના જે માણસોના બધા જ કામ થશે.
તમે તો ઘણી બધી ચૂંટણીઓ જોઈ લીધી હશે, નેતાઓ પણ જોયા હશે. આવું એગ્રેસિવ નેતા જરૂરી છે કે પછી કામ કરે એવા નેતા જરૂરી છે?
અત્યારની ભાજપના સરકારમાં આપણે જે બધા જ જોવો છો, અત્યારે આખા ગુજરાતમાં ખાડાનું સામ્રાજ્ય છે. જો લોકો ખાડાઓ માટે આંદોલન કરે તો પોલીસને આગળ લાવે, એટલે એ તો સંઘર્ષ થવાનો. પોલીસને શું કામ આગળ લાવે? જે પણ ધારાસભ્ય હોય કે ચૂંટાયેલા અધિકારીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચ હોય, સાંસદ હોય, રજૂઆત કરવા જાય તેમને જવા દેવી જોઈએ. કેમ કે દરેક જગ્યાએ ઓફિસમાં જતા અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને અટકાવવામાં આવે છે. કેમ કે દાખલા તરીકે આ મનરેગા કૌભાંડ નીકળ્યું ગુજરાતમાં 2500 કરોડનું છે, એટલા માટે ચૈતરભાઈ વસાવાને પોલીસને આગળ કરીને અટકાવવા માટેના પ્રયત્નો છે અને આ કૌભાંડો બહાર નહીં નીકળે એના માટે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે જેલમાં પૂરવાનો પ્રયત્ન છે.
પણ તમે એક વડીલ તરીકે ચૈતરભાઈ તમને મળે તો એવું કહેશો એમને કે આ આવું એગ્રેસિવ ના રહે આટલું બધું?
ના ના, નેતાઓ તો સમાજ માટે કામ કરવા માટે જ ચૂંટાયેલા છે અને સમાજના કામ માટે અટકાવતા હોય તો બોલવું બી પડે ને અગ્રેસિવ બી થવું પડે.